આગળ વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ તો અમદાવાદમાં 6 થી 11 ઓગસ્ટ સુધી એએમસીએ ગેરકાયદેસર દબાણ પર કાર્યવાહી કરી છે. જે પણ ગેરકાયદેસર દબાણો કર્યા હોય ત્યાં કાર્યવાહી કરવામાં આવી છે. વિવિધ 7 ઝોનમાં 366 અને લારી ગલ્લા 173 ગેરકાયદેસર શેડને પણ દૂર કરવામાં આવ્યા છે. 753 બાંબુથી બનાવેલા બાંધકામ, 2789 અન્ય દબાણો પણ દૂર કરવામાં આવ્યા છે. 1025 હોર્ડિંગ્સ અને 442 વાહનો સામે કાર્યવાહી કરીને દંડ પણ ફટકારવામાં આવ્યો છે. એએમસીએ છેલ્લા 8 દિવસમાં 2,93,100 રૂપિયા વસૂલ્યા છે. ગેરકાયદેસર પ્રવૃત્તિ અને જે રીતે દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. બોપલમાં ગેરકાયદેસર પાર્કિંગ સહિતની સમસ્યા મામલે હાઈકોર્ટની ટકોર બાદ આ કાર્યવાહી એએમસી દ્વારા કરવામાં આવી છે. 6 થી 11 ઓગસ્ટ સુધી આ કાર્યવાહી કરાઈ. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધવલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ધવલ, હાઈકોર્ટની ટકોર બાદ એએમસી દ્વારા દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. ખાસ કરી અમદાવાદમાં વિવિધ સ્થળો પર દબાણો દૂર કરવામાં આવ્યા છે. કયા કયા સ્થળોનો સમાવેશ થાય છે?
જી ચોક્કસથી અન્વી, ગુજરાત હાઈકોર્ટમાં જે કન્ટેમ્પ પિટિશન દાખલ કરવામાં આવી હતી, ટ્રાફિકની સમસ્યા, રખડતા ઢોર અને બિસ્માર રોડ રસ્તાને લઈને જે કન્ટેમ્પ પિટિશન દાખલ થઈ હતી તેની અંદર આજે કોર્પોરેશન વતી જે એફિડેવિટ છે તે હાઈકોર્ટ સમક્ષ મૂકવામાં આવ્યું હતું અને તેની અંદર ઘણા મોટા જે આંકડા છે તે સામે આવે છે. તેની અંદર 6 ઓગસ્ટથી 11 ઓગસ્ટ સુધીમાં એએમસીએ ગેરકાયદેસર જે બાંધકામો છે તેની ઉપર તવાઈ મચાવી હતી. જે ગેરકાયદેસર લારી પાથરણા ગલ્લાવાળા છે તેની ઉપર પણ તવાઈ મચાવવામાં આવી હતી. તેમાં 7 ઝોનમાંથી 366 લારી ગલ્લા, 173 ગેરકાયદેસર શેડ, 753 બાંબુથી બનાવેલા બાંધકામ અને 2790 જેટલા અન્ય દબાણો છે તે દૂર કરવામાં આવ્યા છે. સમગ્ર 7 ઝોન એટલે કે અમદાવાદ મહાનગરપાલિકાની હદમાં આવતા તમામે તમામ 7 ઝોનમાં આ પ્રકારની જે કાર્યવાહી છે તે કરવામાં આવી છે. સાથે જ 1025 જેટલા ગેરકાયદેસર હોર્ડિંગ્સ દૂર કરવામાં આવ્યા છે. 442 જેટલા ગેરકાયદેસર વાહનો સામે કાર્યવાહી કરીને તેની ઉપર દંડ પણ ફટકારવામાં આવ્યો છે. એટલે આ પ્રકારની જે કામગીરી છે તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે. તેનું જે એફિડેવિટ છે તે કોર્ટ સમક્ષ મૂકવામાં આવ્યું છે. તેની અંદર કોર્ટે પણ જે દખલ કરી હતી કે કોર્ટે પણ નોંધ્યું હતું કે બોપલ વિસ્તારની અંદર પાછલા ઘણા સમયથી ગેરકાયદેસર પાર્કિંગ સહિતની જે સમસ્યા છે તે પણ જોવા મળી રહી છે. તેને લઈને પણ કોર્ટની અંદર એફિડેવિટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે બોપલમાં એક અલાયદો રિપોર્ટ પણ કોર્ટ સમક્ષ મૂકવામાં આવ્યો છે. તેની અંદર પણ આ માહિતી છે તે બોપલને લગતી આપવામાં આવી છે. તો સાથે જ 8 દિવસની અંદર જે સમગ્ર કાર્યવાહી કરવામાં આવી છે તેની અંદર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 2,93,100 રૂપિયા જેટલો દંડ પણ આ સમગ્ર જગ્યા ઉપરથી વસૂલવામાં આવ્યો છે. પરંતુ આ કામગીરીનો રિપોર્ટ અત્યારે હાલ ગુજરાત હાઈકોર્ટ સમક્ષ મુકાયો છે અને ત્યારબાદ હજુ પણ જે પ્રકારની કામગીરી છે તે કોર્પોરેશન તંત્ર કરી રહ્યું છે તેવી પણ વાત કોર્ટ સમક્ષ મૂકવામાં આવી છે.
જી, આભાર ધવલ જોડાવા માટે અને માહિતી આપવા.